फांसी दो, फांसी दो, आरोपी को फांसी दो, फांसी दो, फांसी दो, आरोपी को फांसी दो।
કિન્નર સમાજે સુરતમાં કેન્ડલ માર્ચ યોજી હતી, જેમાં જણાવ્યું હતું કે 16 નવેમ્બર 2025ના રોજ બાળકી ગુમ થઈ હતી અને બાદમાં તેના મૃતદેહ તેના ઘર નજીક એક મોબાઈલ ટાવર પાસે મળી આવ્યો હતો કે બાળકી પર બળાત્કાર કરવામાં આવ્યો હતો અને પથ્થરથી માથું કચડીને તેની નિર્મમ હત્યા કરવામાં આવી હતી. આ સમગ્ર ઘટનાને લઈને પોલીસ દ્વારા આરોપી વિજય ખેરનારની ધરપકડ કરી છે. પોલીસે આરોપીની ધરપકડ બાદ પૂછપરછમાં તેણે આ દુષ્ટ કૃત્ય કર્યું હતું તેની કબૂલાત પણ છે. બીજી તરફ આ ઘટનાને લઈને સમગ્ર દેશમાં રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે સુરત શહેરમાં કિન્નર સમાજ પ્રેરિત નિક્કી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ ઘટનાને સખત શબ્દોમાં વખોડવામાં આવી હતી. મોટી સંખ્યામાં કિન્નરો ભેગા થઈ કેન્ડલ માર્ચ યોજી હતી અને ચોક બજાર ગાંધી પ્રતિમા ખાતે બાળકીને શ્રદ્ધાંજલિ આપી હતી અને કિન્નર સમાજ દ્વારા માંગ કરવામાં આવી છે કે આ નરાધમને ફાંસીની સજા આપવામાં આવે, જેથી કરીને બીજી વખત આવી ઘટનાઓ ન બને.
ના, આપનો પરિચય?
જય માતાજી, મેરા નામ નિકિતા કુંવર, પિંકી કુંવર. હું નિકી ચેરિટેબલ ટ્રસ્ટની ઓનર અને સારા મેમ્બર અહીંયા જમા છે.
કેમ જમા થવાનું કારણ શું? કેમ એવું?
જમા થવાનું આ કારણ છે જે કે મહારાષ્ટ્રમાં આ ઘટના ઘટેલી છે. 3 વર્ષની છોકરીના રેપ થયા છે ને પ્લસ એને મારીને મારી નાખ્યું, એટલા ખરાબ મોઢા થઈ ગયા એના. એ મહારાષ્ટ્રની પોલીસની એ જ અપીલ કરીએ છીએ અમે કે એમને ફાંસી દો.
કાયદો અને વ્યવસ્થામાં રહીને કામ કરવાનું છે, તો કઈ રીતે તમે
કાયદામાં રહીને એ તો પકડી ગયો છે, તો એમના ફાંસી જોઈએ જ ને, ફાંસી તો જ મળશે ને છોકરીઓને ઇન્સાફ. ને એને ફાંસી ના મળે તો બીજાને પણ એ થશે કે હા, પાછળ રેપ કરો, એને રેપ કરો, કેટલા બધા રેપ થતા હોય.
સમાજને શું સંદેશો આપશો?
સમાજને એ જ સંદેશ આપું છું કે મા બાપોને કે આપણી છોકરીઓને ગુડ ટચ ને બેડ ટચનું સમજાવો કે કેવી રીતે થાય ને કોઈ લાલચ આપે ચોકલેટ કેડબરી તો ના લે. જનતાને એ જ હાથ જોડીને અપીલ કરું છું કે ના, તો આપણી છોકરીઓને પોતે જ સમજાવવું પડશે કે આ બધું ઘટના ના થાય.
मेरा नाम इशिका कुंवर, आंचल कुंवर, मैं सूरत शहर से हूँ।
क्या कहोगे ये आज किस तरह का विरोध?
ये जो घटना घटी है महाराष्ट्र में बच्ची के साथ, क्या?
ये घटना जो घटी है महाराष्ट्र में एक 3 साल की लड़की के साथ, बहुत निंदादायक है ये बात और हम सबको इस बात का बहुत खेद है कि 3 साल की लड़की के साथ इतना बुरा भी हो सकता है। आज हुआ है, उस लिए हम सब किन्नर समाज यहाँ एकत्रित हुआ है कि उस विषय में हम सरकार से एक अपील रख सके कि आगे जाके ऐसे कोई केस ना बने, इसलिए आप कड़ी से कड़ी कार्रवाई कीजिए और मांग रखते हैं सरकार से कि इस विषय में कोई अच्छा कानून पास किया जाए।